કે હું તો રંગીલો છું, હું તો મોજીલો છું, પ્રેમના ગાતો ગીત. ડ્રાઈવર ડ્રાઈવર દિલવાળો ભાઈ આવી ગયો છે તમારો ભાઈ ફરી એકવાર ધમાકેદાર ભાઈ જીટીએની નહીં પણ એક નવી જ સિરીઝ લઈને ભાઈ, જેનું નામ છે ભાઈ આરવી there yet. અને ભાઈ ગેમ છે ભાઈ એકડો, ગેમમાં કંઈક સીન એવો છે, આપણે કોઈક જગ્યા ઉપર ભાઈ કેમ્પ કરતા હોય ને ત્યાંથી જઈ નીકળવાનું છે ને ભાઈ, મતલબ એડવેન્ચર ટાઈપ ગેમ છે. આશા કરીશ ભાઈ તમને લોકોને ભાઈ જરૂર ને જરૂર ગમશે. અને જેટલો જીટીએમાં પ્રેમ વરસાવો ને એટલી ભાઈ આ ગેમમાં હોતે પ્રેમ વરસાવો ભાઈ. જો કે વરસાવતા નથી, આશા અમર છે. એટલે ભાઈ મને વિશ્વાસ છે તમારા લોકો ઉપર કે ભાઈ તમે ભાઈ આવી કંઈક અલગ અલગ પ્રકારની ગેમો ઉપર પ્રેમ વરસાવજો તમારા ગુજરાતી ભાઈને. એટલે ભાઈ તમારો ભાઈ મોજીલો ડ્રાઈવર આજે આવી ગયો છે ખટારો હકાવવા માટે. મતલબ ભાઈ ગેમમાં કંઈક સીન જ એવો છે, આપણી ખુદની એક બસ હોય છે ને આવડ્યા જો કે ગેમ તો હું લાઈવ સ્ટ્રીમમાં ઓલું કરવાનું વિચારતો હતો કે લાઈવ સ્ટ્રીમમાં કોઈક પાર્ટનર મળી જાય ને સારો, તો એની હારે લાઈવ સ્ટ્રીમ કરું. ભાઈ એવો કાંઈ સીન થયો ને એટલે તમારો ભાઈ આવી ગયો છે રમવાને ન્યૂ ગેમ કરો. અને ભાઈ નામનું નામ શું રાખવાનું? Gujju fam. યે bro, Gujju fam, Gujju fam, Gujju fam. અરે ફેમ લખાઈ જા. હા, start ride, new ride, new journey begin, new journey beginning, beginning new journey after the week Bangkok ની. વાહ ભાઈ વાહ, આવું કાંઈક આપણું ભાઈ, મતલબ આ રે આપણે. અને આ હું આટલો what the fucking હેલ, આટલો હું ટૂંકો, એ બોને લોકો કી જિંદગી કઠિન હો. ભાઈ હું આટલો નાનો કેમ છું, બટકું એવો? ભાઈ આ બસ જો, લિટરલી હું કીડી હોય એવું લાગુ હું. બસ જો, અને આપણી કંઈક બસ છે ને, આ પિકઅપ કરીને શું કરવાનું? Attach. What do you mean by? અચ્છા, આ ગાડી ક્યાંય હલવાય તો આવું કંઈક કરી હકી. અચ્છા અચ્છા અચ્છા. અને આપણી બસ છે, હું તમને આપણી બસનું રિવ્યૂ કરેલા. ભાઈ તમારા ભાઈ નવો ધંધો ચાલુ કર્યો છે ભાઈ, એમાં બસ લીધી છે, તો I can give usually the simple the review of the our bus. તો it's our two two and two four. There are our uh, four seat which can be uh, we can uh, sit here and uh, what, મતલબ ભાઈ આપણે અહીંથી બેઠા બેઠા હે ને મસ્ત એવી ભાઈ સારી સારી વસ્તુ જોવું. આ જગ્યા ઉપરથી અહીંયા છે ભાઈ વોશ બાટ, આવું કે આપણે હાથ બાથ ધોવાના હોય. અને અહીંયા ભાઈ આ બધું વસ્તુ છે, મારા હિસાબે બધું જ ખાલી છે. અને અહીંયા ઉપર ખાવાનું પકાવશું આપણે. ઓરે ઓરે બિયર બિયર પડી છે, બિયર બિયર આપણા પાસે બધી જ સુવિધા છે. તમે ખાલી બોલો તમારે જોયા હું છે ખાલી. ઓરે આ બધા કેબિનેટ પડ્યા છે. અને સીન એવો છે કે આપણે છે ને અહીંયા બેઠા બેઠા ખાલી ઘડીક પહેલાં ને કેમ્પ કરતા હતા કાલે, અને હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે આપણી વેટ આવું છે સ્ક્રેપ મેટલ, સ્ક્રેપ મેટલ. અચ્છા હું સ્ક્રેપ મેટલ, અચ્છા આ બધું વસ્તુ આપણી જ છે. હવે આપણે છે ને ભાઈ બસમાં લઈ લઈએ. વેટ હું હે ને હવે આ તો ભાઈ આ બિયરના બોટલા હે ને મેં પી પીને આટલા પી ગયો, બોલ મારો હારો મરવાના ધંધા કરે છે. અને આ શું છે ભાઈ? મોટરોલ. અચ્છા મોટરોલ કામ આવે એવી વસ્તુ છે, કામ આવે એવી વસ્તુ છે. આને છે ને હું આમાં ક્યાંકમાં મૂકી દઉં. વાહ ભાઈ વાહ, મુકાઈ ગઈ છે. હવે કોઈ સારી વસ્તુ હું બીજી ગોતી લઉં ને ભાઈ. આશા રાખું છું તમને લોકોને હે ને ભાઈ કોઈક સારી મતલબ આવડી આ ગેમ ભાઈ ગમે એવું મને લાગે છે. કેમ કે ભાઈ યાર કંઈક સારી જ વસ્તુ તમારા લોકો માટે કરું છું ને ભાઈ. મને આવડો રેડિયો મળ્યું, રેડિયો વેઇટ હું આની અંદર ઇન્સર્ટ કરવા દો તો વયું ગયું. હવે આને ચાલુ કેમ કરું? ઓ યે, ટણ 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 ટણ. બંધ કરો આને, ક્યાં ખબર પડી કોપીરાઇટ આવી ગયો વિડીયો ઉપર. થા બંધ, બસ એમ બંધ થઈ જાય. ક્યાં ખબર પડી? કાલ સવારે ઉઠીને જોવું તો વિડીયો જ નથી દેખાતો, હલવાઈ જવું. બાકી બાઈના ચેનલ દેખાતી બંધ થઈ જાય. અને આ શું છે? ઓય વોકી ટોકી મળી ગઈ. વોકી ટોકી ચાલુ કઈ રીતે કરું? ઉભો રે. હાલો હાલો, હે મારો જ અવાજ પાછો. હાલો, કોણ બોલો ભાઈ તમે? હે ઓય મસ્તી કરે છે? હે મા, હું જે બોલું છું એ કોપી કરે છે? એ હું તો રંગીલો છું, હું તો મોજીલો છું, પ્રેમના ગાતો ગીત, ડ્રાઈવર દિલવારો. એ મજા આવે છે. આ સારી વસ્તુ આપણને મળી ગઈ. આ વસ્તુ તમારા ભાઈને સારી મળી ગઈ છે. આને સાચવીને રાખશે. આ કંડક્ટર સીટ, અરે હું કંડક્ટર સીટ ઉપર બેસી ગયો, મારી ચાર થઈ ગઈ. મેં કીધું આ અચાનકથી શું થઈ ગયું? આને છે ને અહીંથી હું નાખી દઉં છું, અહીંયા જ પડ્યું રહી જાય, ક્યાંય જાતું નહીં. બાકી હોબાળી નાખી તને તો અહીંયા ને અહીંયા. અને બીજી વસ્તુ હતી મારા હિસાબથી આ શું છે? ઈ પીલ પેન. આનો શું કામ? લે ક્યાં વહી ગઈ? ઉભા રહ્યો, આ લેવા દીધું. આ ક્યાંક નાખી દે કે વાહન તો. ઓય કાંઈ ને કાંઈ નહીં, હું તો ખાલી જોતો હતો જરાક. અરે ડિસ્પ્લે આની ઉપર, આની ઉપર છે ને આપણે ઇન શોર્ટમાં ખાવાનું બનાવીશું. એક તો અચ્છા જો મેં કીધું ને, એક તો મેં જોઈ પણ હે ને હવે બીજી પણ ભાઈ છે તો આપણે રાખી મૂકે ને ભાઈ કામ આવે, સમજ્યા તમે? અને આને ક્યાં મૂકીશું? Where can I put M? Okay અહીંયા મૂકી દીધી છે મેં. હવે છે ને ભાઈ, હવે મારા હિસાબથી ભાઈ કોફી પડી છે. ઓરે કોફી પી લે પી લે. હા એ ઘા હું કામ કરી દે, પણ આપણું જ છે. હું ઘા કરીને હાલ્યો ગયો. ક્યાં છે? અહીંયા રહ્યું. મારો હારો ઘા કરી દઈશ. લે જાણે કેમ મફત આવતું હોય. મુઈ ક્યાં? હા બસ લે ફટ દઈને કરી દીધું ઘા. જાણે કેમ મફત આવતું હોય. આ ભરેલી છે ને, આવડિયા ભરેલી છે. એક તો આપણે અટાણ પીધી એટલે એક ને પછી શાંતિથી પી લેવું. આને મૂકો અહીંયા ભાઈ. જેટલી બધી વસ્તુ બને ને એટલે અહીંથી લઈને નીકળવાની છે. ને કેટલી કેટલી ચાય તો પીના પડેગા ના મેરી જાન, અગર જિંદગી મેં આગે નહીં. અરે બર્ગર મળી ગયું ને, આ બર્ગર ખાવા કામ થાય એટલે આને હું શાંતિથી અત્યારે ભાઈ આમાં ક્યાંક મૂકી દઉં. ઓકે ભાઈ અહીંયા મૂકી દીધું છે. काम तो करना, अगर जिंदगी में आगे बढ़ना है तो काम तो करना पड़ेगा ना मेरी जान. એ હિન્દીમાં કોમેન્ટ્રી કરું? હે બે ત્રણ મિનિટ હિન્દીમાં કોમેન્ટ્રી કરું કે? ઓ ઉભા રહ્યો ઉભા રહ્યો. Three two one. हाँ तो आ जाओ आ जाओ, आज हम खेलने वाले हैं आरवी धेरियट. और भाई इस गेम में जो मजा आ रहा है भाई बात मत पूछो. आए बात पाछू पाछू आ जाओ आ जाओ भाई, आज हम खेलने वाले हैं आरवी धेरियट. और इस गेम में जो मजा आ रहा है भाई, मतलब भाई भाई इतनी अच्छी गेम है भाई, इतना मौसम सुहाना सुहाना है भाई, क्या ही बात ही मत पूछो। और नाल की पट्टी तू इधर रख जा भाई। एक गधे के बच्चे क्या गेम बनाते रहते हैं भाई, मेरे को पता नहीं है। और मैं क्या बोल रहा हूँ मेरे को पता नहीं है। मुझे लग रहा है कि कुछ ही मतलब बीस सेकंड में ऑडियंस भाई वीडियो छोड़ के भागने वाली है, इसलिए मैं वापस आ जाता हूँ गुजराती कमेंट्री में। और ભાઈ તમારો ભાઈ આવી ગયો છે પાછો ગુજરાતી કોમેન્ટ્રીમાં, કેમ કે ભાઈ હિન્દી કોમેન્ટ્રીમાં મને એમ લાગે છે મારું ભવિષ્ય નથી. મેં ઉસકે ઓય પાછી વોકી ટોકી મળી ગઈ. હું તો રંગીલો છું, હું તો મોજીલો છું, હું તો પ્રેમના ગાતો ગીત, ડ્રાઈવર દિલવારો. હાય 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 હાય, મૂકવા ને મૂકવા કામ આવે એવી વસ્તુ છે. હા બસ શાંતિથી અહીંયા મૂકી દીધી ને. હવે મારા હિસાબથી બધું તમારા પાસે. આ મિલ્કન કેમ ભૂલાય, મિલ્કન કેમ ભૂલાય? મિલ્કન લે તારો હગો, હું લે મિલ્કન નથી લેવાય, મને લાગ્યું મિલ્કન લેવાતો છે. હવે મારા હિસાબથી મને જ્યાંથી ખબર છે ને ભાઈ બધી જ વસ્તુ તમારા ભાઈ લઈ લીધી. આ ચેર બેર આવું નથી લેવાનું, કાંઈ નહીં જોતું નથી. અને ભાઈ હવે ડ્રાઈવર દિલવારો અહીંથી નીકળવાનો છે. અને ભાઈ કરી દો દરવાજો બંધ. કંડક્ટર સાહેબ, કંડક્ટર સાહેબ નથી, મલ્ટીપ્લેયર ગેમ છે એટલે ભાઈ. અને વેઇટ, અહીંયા હું તે પાડ્યું પાવર ડ્રીલ. અચ્છા આ બધી વસ્તુ આપણી ભાઈ લિટરલી આમાં આપણી ગાડી હોતે બગડશે એટલે ભાઈ હલવાવાના છે. અને ભાઈ બારી ખોલો, હવે ડ્રાઈવર દિલવારો નીકળવાનો છે ભાઈ. હું તો મોજીલો છું, હું તો રંગીલો છું, પ્રેમના ગાતો ગીત. Driver engine is off, engine is off. લ્યોન કરી લીધું, ચાલો. ઓરે આટલી ડિટેલિંગ ગેમ છે ભાઈ, લિટરલી ડિટેલ તો જુઓ ગેમમાં. વેટ જો, આ મેં ક્લચ પાડ્યો અને આ પેલા ગેરમાં નાખું, આ ક્લચ પાડ્યો, આ બીજા ગેરમાં. ભાઈ ગેમ ઓપી ભાઈ, તમારા ભાઈની ગેમ સિલેક્શન જો, મતલબ કેવી ગેમ કાઢી છે ને ભાઈ. મને જ્યાં સુધી ખબર ને તમને લોકોને કંઈક આવું જ ગમતું હોય. આ ક્લચ પાડ્યો અહીંથી આમ બીજા ગેરમાં નાખી દો, પણ ભાઈ અટાણે સામે ઢાળ દેખાય છે ને એટલે હું પહેલા ગેરમાં જ આખું છું મારા હિસાબથી. અને મોજીલો છું હું તો રંગીલો છું, પ્રેમ, ઓરે મને દેખાતું નથી. હા, પ્રેમના ગાતો ગીત, ડ્રાઈવર દિલવારો. હોય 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 હોય, ક્યા હી ગેમ હે. ના કરે જનાબ, ના કરે, ના કરે જનાબ, ના કરે, કા હી તો ગેમ મિલ ચુકા હે અપુન કો. ઓરે આ અવાજ કેનો હતો? અરે મેં ખરેખર અવાજ સાંભળ્યો, ખરેખર ખોટું નથી કીધું. ઓરે જો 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 જો, અરે ભાઈ સાહેબ ઉપરથી કંઈક પડે ભાઈ. મેં કીધું કે નહીં, મેં કંઈક અવાજ સાંભળ્યો એટલે કંઈક થયું હોય. અરે ઊભો રે તારો હગો, વાં દે કંઈ જડશે હોતે નહીં, કા કાંઈસલુંય નહીં જડે ભાઈ. હવે મારા હિસાબથી નીકળી જવાય અને બીજા ગેરમાં નાખી લઉં છે તમારો ભાઈ. અને બીજા ગેરમાં તો જે આપણી ગાડી ભાગી છે ને ભાઈ, હાય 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 હાય, હું બીજામાં જ રાખવાનું છું. મને નથી લાગતું ત્રીજા ગેરમાં આ ગાડીની ઓકાત હોતે થાય ભાઈ હાલવાની, કેમ કે રસ્તા એવા છે. અને પલટી નહીં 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 ભાઈ, અહીંયા કોઈ ક્રેન વાળો નથી, તારો હગો ઉપાડવા આવશે. ફટાફટ મારે છે ને અહીંથી આમ થોડીક નીચે ઉતાર લઉં ને ભાઈ. ઓય હોય હોય હોય, નીચે ઉતાર ઉતાર લીધી છે. અને હવે ભાઈ પાછા ક્યાંક પર્વત જેવું કંઈ નથી ને પાછળ આપણી બસ જો ખાલી લાગે. અને ભાઈ આગળ કાંઈક તો શું ભાઈ એનએચ પિસ્તાલીસ શું લખેલું છે બાવડા, હા નેક્સ્ટ એક્ઝિટ ટુ પીસ. ઓરે રોડ કેમ બંધ છે? ઉભા રહ્યો તો ઉતરવા દીધો. અરે એન્જિન બંધ કરો, એન્જિન બંધ કરો. આમાં હે ને ઓઇલ બોલ ને એ બધી મગજમારી આવે એટલે ભાઈ એન્જિન બેન્જિન ગયું ને તો રસ્તો ભાઈ આપણે તો અહીંયા કોઈ છે હોતે નહીં હગું વાલું, કોઈ આઈ છે હોતે નહીં, ફોન કરશું ના. શું છે ભાઈ? Next exit to two mile sixty five detour, road close due to cave in the road is a close, please take alternative route. What do mean by alternative route? સામે તો રસ્તો છે, હું ક્યાંથી રસ્તા બીજા જાઉં? અહીંયા મારું છે, અહીંયા રસ્તો છે, ક્યાં રસ્તો છે? ઓ વેઇટ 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 વેઇટ, મને આ બે અહીંયા પડ્યા, ઉભા રહ્યો, આગળ રસ્તો છે, મને જોઈ લાવવા દે તો ભાઈ. હું તો પ્રેમ ન ગતો ગીત. ઓરે અહીંયા રસ્તો છે, હવે સમજો ભાઈ, આ જે મતલબ ઓલો રસ્તો બંધ થઈ ગયો છે. આ હવે તમારો ભાઈ સમજી ગયો, હવે તમારો ભાઈ બોલાવવા મળશે બાકાજી કી. અને આને છે ને હવે શાંતિથી મારે અહીંયા અહીંયા મૂકી દો ને અહીંયા. All right, all right my guys, all right. હવે આને પકડી લેવા દો અને આને છે ને હું હવે ને શાંતિથી અહીંયા મૂકી દઉં. નો નો કેમ થઈ જાય? હું ઉભા રહ્યો, ઉભા રહ્યો, વાહ સામે હોતો પેડા જોઈ ગયો, જોઈ ગયો તમારો ભાઈ જોઈ ગયો. અને શાંતિથી પુલ મતલબ પુલ બનાવવાનો છે. હવે મજા આવી જાય આ ગેમમાં તો, મજા આવે યાર, અલગ જ મજા આવે. અરે સીધું થઈ જા, લખણ ખોટા અને કઈ લખણ ખોટા, સીધો થઈ જા. હાલ થઈ જાય, થઈ જાય. ચોથું તે ભાઈ બેકઅપ હાટું મૂકી જ દે કે ખબર પડી ભાઈ નો ચડી ગાડી તો કયો રસ્તો લેવું. અને આને છે ને કંઈક અહીંયા મૂકી, અહીંયા. અરે મારું હારું ઓલું બગાડ્યું આણે તો. નહીં નહીં થઈ જાય, થઈ જાય. હું કેવું હવે નીકળી જાવ આપણે અહીંયાથી, હે કે પછી આવડો યુઝ કરવું જોઈએ, પણ આનું યુઝ તો યુઝ કરતા જ મને નતા આવડતું. મારો હિસાબથી છે ને ભાઈ માતાજી સુખી રાખે. નીકળી જાઉં, નીકળી જાઉં, નીકળી જાઉં, નીકળી જાઉં, આરામથી નીકળી જાઉં. તમારા ભાઈ બુદ્ધિજીવી કે એન્જિન ઓન પહેલા ગેરમાં નાખો, પહેલા ગેરમાં. અને ભાઈ ઓ એ ખાલી લાગે એકવાર ખાલી થઈ જાય ને, નીકળી જા, નીકળી જા. વાવ વાહ ભાઈ વાહ, તમારા ભાઈ ઝાડવામાં જ ઠોકી દીધી, પણ થઈ જાય, થઈ જાય. હજી આપણે એવું મતલબ પ્રૂવ નથી થયું કે ભાઈ ગાડી નહીં નીકળે. નીકળી જાય, નીકળી જા, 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 નીકળી ગઈ. તમારો ભાઈ ડ્રાઈવર મોજીલો ઓપી કરી નાખો એકવાર. તમારા ભાઈ ગાડી બહાર કાઢી લીધી છે અને હવે ત્યાં ઉતરીને કોઈ ફાયદો છે નહીં, એટલે તમારો ભાઈ અહીંથી આગળ જવાનો. ભાઈ ભાઈ જે ઓલા ઝાડવા ઉપર ગાડી ઠોકીને ભાઈ એકવાર ગાડીની તમે હેલ્થ જુઓ, ગાડીની તો અણાઈ ગઈ છે, મતલબ ભાઈ અડધી હેલ્થ આપણી ગાડી પૂગી ગઈ છે. મારા હિસાબથી કંઈક ચોટ કંઈક તૂટી ગયું, મને કંઈક સામે દેખાણું, પણ મેં કંઈ એવું ધ્યાન ન દીધું, જોતું નથી આપણે. હવે ફટા ઓરે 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 ભાગ તારો, મારી બસ, મારી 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 બસ, મારી બસ, મારી બસ, તું ડ્રાઈવર, મારી બસ, મારી બસ. અરે તું હાક ને વે પાછી ગેમ ચાલુ થઈ ગઈ. આગળ હિપ્પોપોટેમસ તારી હિપ્પોપોટેમસ, હિપ્પોપોટેમસ, મારું માનસિક સંતુલન હરી ગયું ખરેખર. હિપ્પોપોટેમસે હું કર્યું ભાઈ અચાનકથી? હે ભગવાન, આખી મહેનતની માણ. રામેતા હા મેં હું નિજા થોડી આ હું wait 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 wait.
ભાઈ યાર કસમથી મને ખબર ન પડી ભાઈ હું થયું, અચાનકથી નફટ નગારા જેવો હિપ્પોપોટેમસ આવી ગયો ને યાર, માં કસમ હું હું કહું ને ભાઈ, એવો ભાઈ નસીબ છે ને મારા તો, એવા નસીબ છે ને ભાઈ. હવે હું ખાલી હે ને આવડા લઈને અહીંથી નીકળવાનું છું, મારે બીજું કાંઈ એટલે કાંઈ નથી જોતું. ઓપન કરો ભાઈ, હવે એટલી બકવાસ કરવા હું નથી બેહવાનો ભાઈ. અને ભાઈ અબે યાર કેવા મતલબ વાહિયાત નસીબ ભાઈ, હિપ્પોપોટેમસ ક્યાંથી આવ્યો ને ભાઈ. હું ભાઈ મતલબ આમ અચાનકથી જ એવડો નમૂનો આવ્યો ને ભાઈ, એટલે ભાઈ હું હે ને ભાઈ મતલબ આમ તમે સમજો ને ભાઈ હેપતાઈ ગયો ને મારો હારો એને હું કરી જ ન ગયો. મારે ગાડી ચાલુ કરવી હતી પણ હવે હું જોતો હતો કે એન્જિન ચાલુ છે, એન્જિન બંધ કઈ રીતે થાય એવી મગજમારીમાં રહ્યો. અને એક આ હું આ હું લઈ લઉં, કેમ કે ભાઈ પાણી પીવા થાય મારા હિસાબથી. આ તો અત્યારે આપણે પી લઈ, પણ ભાઈ આમાંથી પાણી પીવા થાય ને આ પાછો ઘા કરી દે. કીધું ને રહીશની ઓલાદ રહી કે નહીં પાછી આ બધી આ બધી હે ને પૈસાવાળી ઓલાદ રહી તે પી પીને ઘા કરી દે. એવું ન થાય કે આ બધો હાસ હોય તો ક્યાંક કામ આવશે. અને હવે છે ને કે હું બિયરની બોટલી, અરે એન્જિન ઓઇલ કેમ ભૂલાય ભાઈ, એન્જિન ઓઇલ તો બાકી રહી ગયું ભાઈ. એન્જિન ઓઇલ નાખો ફટાફટ, હવે છે ને અહીંથી નીકળવાનું છે. અને ભાઈ ખબર નહીં હું ભાઈ હિપ્પોપોટેમસ પાસે હજી આપણે એકવાર તો જવું જ જોઈએ, કેમ કે હવે હવે છે ને ખાલી એકવાર હિપ્પોપોટેમસ આવી જાય ને ભાઈ, તમારો ભાઈ પહેલાં નહીં પાંચમા ગેરમાં નાખીને ગાડી જે ભગાવવાનો છે ને હિપો હિપોપિયા પાસે તો. અને ભાઈ બારી નથી ખોલવી ભાઈ, એવડો ક્યાંક અંદર આવી ગયો કયો રસ્તો લેવો. હવે ભાઈ એન્જિન, અરે યાર આ એક તો નમૂનાના પેટનો ખાલી જગ્યા ઉતરી, એવો ઉતરી જાય ને કાંઈક થયું ઉતરી ગયો, કંઈક ઉતરી ગયો ને ઓલો હિપ્પોપોટેમસ આવ્યો તો નફટ નગારા જેવો ઘણીએ ને ઘણીએ ઉતરે છે. લખોટા તને ઉતરવાનું કોણ કહે છે, મારા હારા લખોટિયાને ઉતરી જાશો ભાઈ. લિટરલી અત્યારે ક્યાં આપણે પૂગી ગયા હોત ને ભાઈ, મારું ગળું હુકાવા માંડ્યું યાર. એટલે ભાઈ હું ઇન શોર્ટમાં એમ કહેતો હતો ભાઈ ક્યાં એટલે ક્યાં પૂગી ગયો હોત કસમથી ભાઈ, આખી તો આપણા બસની વાટ લગાડી દીધી. હવે હિપ્પોપોટેમસ મને ખાલી દેખાય ને ભાઈ, એને તો હું વાટ લગાડી દેવાનું ભાઈ. મને કેમ એવું લાગે હજી પાછા પથ્થર પડશે? ઓકે ઓકે ભાઈ પાછા પથ્થર. ડરતે ક્યાં, તુમને ક્યાં સોચા તુમકો દેખ કે હમ ડર જાએંગે? ના ના એ એ આનથી મને ઓલી મીમ યાદ આવી ગઈ, મતલબ આપણે એક જણાને રોસ્ટ માર્યું હતું, તમને યાદ હોય તો. ઓ ગુજરાતી બંદા એ તો ક્યાં કર શટ the fuck ભાઈ. આવડ્યા તો ગેમ તમારો ભાઈ પૂરેપૂરી કમ્પ્લીટ કરવાનો છે. ગેમમાં તમારા ભાઈને મજા આવે, પણ ઓલો હિપ્પોપોટેમસ આવ્યો ને ભાઈ, એ ગેમની ભાઈ વાટ લગાડી દો. મતલબ ભાઈ વાત પૂછોમાં ભાઈ અચાનક છોડોલા હું હું કહું ભાઈ, આખે આખે વાટ લગાડીને વયો ગયો. હવે પાછો ત્યાં જઈને પુલ બનાવો ને એવું સીન કરવું ભાઈ, હલવાઈ જવાના છે. એટલે હાલો ફટાફટ હું છે ને ડાયરેક્ટ પુલ બનાવી લઉં ને પછી જ તમને મળું. થઈ જા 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 થઈ જા. ઓકે તો ભાઈ તમારા ભાઈ ગાડી ચડાવી લીધી છે અને ઓલો ખાલી જગ્યાના પેટનો હમણાં જ આવવાનો છે ભાઈ. આ જગ્યા ઉપર આપણને મળ્યો તો હવે હું ફટાફટ જઈને અહીંથી નીકળું ભાઈ. અહીંયા જ આપણને આગળ મળ્યો તો ને ભાઈ, મારે ફટાફટ અહીંથી નીકળવાની છે, ગાડી ઊભી જ નથી રાખવાની. હાલ ફટાફટ ફટાફટ ભગાવવા માંડે, મને રસ્તો કેમ નથી દેખાડતો આગળનો? ઓકે ઓકે ભાઈ વાહે જ્યો ભાઈ, હવા જોતે મને આવી ગયો. નહીં નહીં અહીંયા નતો આવ્યો, હવે આવ્યો હતો. ઓકે ઓકે ભાઈ આ જગ્યા ઉપર આવ્યો હતો. ઓકે ઓકે ભાઈ આ ટર્ન ઉપર એવડો આવ્યો હતો. અને ભાઈ ભાઈ પાછો ઈવડો આવ્યો, ભાઈ પાછો ઈવડો આવ્યો, ભાઈ પાછો ઈવડો આવ્યો, પાછો ઈવડો આવ્યો. ભાગ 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 ભાગ, તું ભાગ મિલખા, તું ભાગ, તું ભાગ મિલખા ભાગ. ભાઈ જો સાંભળો, ખાલી જગ્યા જેવો નફટ નગારા જેવો પાછો આવી ગયો લખોટીયો. હિપ્પો હિપ્પો પોટેમસ હતો ને એવડે, હિપ્પો પોટેમસ હતો મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી. અને ભાઈ મારા હિસાબથી આપણો વાઇલ્ડ લાઈફ એરિયા છે, એટલે ભાઈ અહીંયા અહીંયા આવડું આવી જગ્યા એમ છે, એટલે ભાઈ એને ગાડી આપણે ધીમી પાડવાની જ નથી. અને મને એવું લાગે છે કે મારે હવે એને ગાડી બીજા ગેરમાં નાખી લેવી જોઈએ, કેમ કે પહેલા ગેરમાં થોડુંક વધારે ડીઝલ ઉપાડશે, કેમ કે ભાઈ આમાં એ હોતે મગજ મારી છે. અને વેટ, સામે ગામ આવી ગયું, ગામ આવ્યું સામે, ન્યૂ ચેક પર, ઓય ચેક પોઈન્ટે પૂગી ગયા તમારો ભાઈ. અને યાર આ તો પહેલા ગેરમાં જ ઉપાડી છે, ઉપર છે હોતે નહીં ને. વેઇટ, અહીંયા ક્યાંક છે તમારો ભાઈ, વેટ, અહીંયા ગાડી ઊભી રાખવા દો. આય આ શું થયું? આ ગીત બીત વાગવા માંડ્યું, આપણું સ્વાગત છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું થોડોક ઓય ઓય ક્યાં આવેલી, ક્યાં આવેલી, ઉભા રે. Parking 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 parking. ભાઈ ભાઈ લિટરલી ખરેખર ભાઈ અહીંથી જોયું, મેં કીધું આ બસ આગળ, પછી ખબર પડી આપણી જ બસ છે, બસમાં કોઈ છે જ નહીં, ફટાફટ જા, બાકી છે ને કંઈ વચ્ચે નહીં. આ આ તારી હગે હા મેં જઈને હમણાં ભગ છોડો ભાઈ. અને સ્ક્રેપ બ્રેપ એવું કંઈક મળી ગયું છે, ફટાફટ હું આવડો લઈ લઉં. અને આ શું છે બા? આ તો કંઈક બેરલ પડ્યા છે. અને અંદર શું છે? અચ્છા ભાઈ બર્ગર પેક મળી ગયું છે, અંદર પાછું એક રેડિયો છે અને કોલ્ડ ડ્રિંક. અચ્છા ભાઈ આ મતલબ આપણે કંઈ રીચ બીચ આવી ગયા હોય એટલે ભાઈ મતલબ ઓકે સમજી ગયો, સમજી ગયો ભાઈ, મતલબ એક સ્ટેશન જેવું છે, મતલબ આપણને ભાઈ ખાવા પીવા આ લોકો આપશે એવું કંઈક સીન મને લાગે છે. બર્ગર અહીંયા મૂકો ફટાફટ, બુર્ગીર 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 બુર્ગીર. એ બોલો હિપ્પો નહીં આવે ને પાછો? હે ભાઈ ક્યાંક ખબર પડી હિપ્પોપોટેમસ આવી જાય. ના ભાઈ એવી વાતો કરો માં હિપ્પો નો આવો છે ને. અહીંયા ઓરે આમાં સૂટો મારવાનું, વેટ, ઓય ઓય હવે હવે આવીને ફિલિંગ મને આવડા બોડિયું જોઈને યાદ આવ્યું કે આમાં કંઈક સૂટા મારવાની ભાઈ વસ્તુ હતી, પણ કેમ હોતાણ સુધી ભાઈ મને યાદ નહીં. પછી ભાઈ ઓલું ભાઈ જોયું, પછી ખબર પડી કે ભાઈ તમારો ભાઈ આવી રીતે સૂટો મારી શકે છે. અને ઉભા રહ્યો અને કંઈક ઊંડો શ્વાસ હોતે લેવાની સિસ્ટમ છે આમાં, મને જ્યાં સુધી ખબર. ઓય આ શું હતું? અરે ઓલે આંગળી કરી, આંગળી કરને, અરે નમૂનાએ આંગળી કરી. હા જો આવી રીતે સૂટો મારે, એ બોય ઓય ઓરે લખા, વાહ અલા ઘા નથી કરવાની એ લખોટિયા, અને એને રાખવાની હતી, મારા હારાએ ઘા કરી દીધી. હવે હાલો બીજી નથી પીવી એને, આપણી ભાઈ ઓછી જ છે આમાં, ક્યાં ખબર પડી કે ભાઈ આ પૂરી થઈ ગઈ. અને આ ભાઈ આ બધું લેવાતું નથી, આ બધું મારે લેવું છે. ઓરે આ શું છે? ગ્રેકોર ભાઈ આવી ગેમ તમને જોઈ ગમે છે કે નહીં? એટલે ભાઈ મને એકવાર કહી દેજો કે ભાઈ આવી ગેમ જોઈ ગમે છે, એટલે ભાઈ હું તમારો ભાઈ આવી ગેમ હું લાવતો રહેશે, બાકી કોઈક બીજી ટ્રાય કરશે ને ભાઈ અહીંયા તો મારે જવું જ નથી, ઇધર મેરે કોઈ જ્યાં જ નહીં. ખબર પડી કે ભાઈ હિપ્પોપોટેમસ પાછો આવ્યો તો તમારા ભાઈની વાટ લાગી જવાની છે. અને હવે મારા હિસાબે આપણે ક્યાં હાલવાનું છે ખબર? વેઇટ, ઓકે ઓકે ભાઈ હવે છે ને આપણે અહીંયા જ હાલવાનું છે. ઓકે અહીંયા ચાલવાનું છે ને ભાઈ? અચ્છા અચ્છા, અહીંયા ચાલવાનું છે. હવે ભાઈ આપણે આ જર્ની બિગિનિંગ, આપણી ન્યૂ જર્ની બિગિનિંગ ભાઈ આવતા એપિસોડમાંથી કરશું, જો ભાઈ તમે સારો સપોર્ટ બતાવો તો. અને હોલ્ડ કંટ્રોલથી શું થાય છે? કંટ્રોલ એ ઝાપડ, આ ઝાપડ મારશે કે હું હે? હા ઝાપડ. અચ્છા મલ્ટીપ્લેયર ગેમ. અરે ભાઈ મલ્ટીપ્લેયરમાં કંઈક મજા આવે એમ છે. તમારો ભાઈ કોઈ ગુજરાતી ક્રિએટર તમારા ભાઈ હાલો તો મને આ ખાલી કહેજો ને, કોઈ ગુજરાતી ક્રિએટર છે તમારા ધ્યાનમાં કોઈ, મતલબ સારો એવો, ઓલા જેવો નહીં હું જેની વાત કરું છું, જેને આપણે રોસ્ટ માર્યો હતો એવા નહીં ફાંકા ફોજદારી કરતા હોય. મારે એવો ગુજરાતી ક્રિએટર જોઈએ છે સારો જેન્યુઅન ગુજરાતી ક્રિએટર, નો મેટર ભાઈ છોકરો હોય છોકરી હોય કોઈ પણ હોય ભાઈ, મને ખાલી એક એનું ચેનલનું નામ આપી દેજો ભાઈ. એટલે એની ભાઈ તમારો ભાઈ આ મલ્ટીપ્લેયર ગેમ રમવી છે, એટલે મને ખાલી એને આવડે મલ્ટીપ્લેયર ગેમમાં હતું કોઈ સારું ક્રિએટર મળી જાય ને ભાઈ તો મજા આવી જાય એમ છે. એટલે ભાઈ કોઈ એવું તમારા ધ્યાનમાં ગુજરાતી ક્રિએટર હોય જે ગેમિંગ વિડીયો બનાવતો હોય અને ભાઈ આપણી લાયક હોય ને જેન્યુઅન હોય, નો મેટર ગર્લ હોય બોય હોય, એની યાર આપણે વાતચીત કરી લેવું. એટલે ભાઈ એવો કોઈ હોય તો મને કોમેન્ટમાં જણાવી દેજો. અને ભાઈ આજની આ જર્ની આપણે અહીંયા સુધી જ રાખી છે ભાઈ. અને ભાઈ તમને લાઈવ સ્ટ્રીમ કયા ગેમની જોઈ છે મને એકવાર કહી દેજો, એટલે શનિવારે તમારો ભાઈ લાઈવ સ્ટ્રીમ કરવાનો છે એ કહી દે. અને ફેસ જ રિવીલ ટૂંક જ સમયમાં તમારો ભાઈ કરી દેવાનો. એટલે આજના વિડીયોમાં આટલું જ, મળ્યા આગળના વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય. અને ભાઈ કહેતા જાજો આ ગેમ તમને ગમે છે કે નહીં.